નમસ્કાર દર્શક મિત્રો, ચૈત્ર સુદ સાતમ અને જુનાગઢના ભક્ત કવિ નરસિંહ મહેતાની તપ્રયાણ જયંતિએ આપનું સ્વાગત છે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ પદથી વિશ્વવ્યાપી બનેલ નરસિંહ મહેતાના પદો અને કૃષ્ણ ભજનો આજના એઆઈના યુગમાં પણ ખૂબ જ પ્રસ્તુત છે. આજે પણ લોકોના મુખે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ અને જાગને જાગવા જેવા પ્રભાતિયા સાંભળવા મળે છે. મોટા ભાગના ડાયરાઓ અને કાર્યક્રમોમાં મહેતાજીના ભાવવાહી ભજનો રજૂ થતા આવ્યા છે. મહેતાજીના જીવનનો પ્રસંગ તપ્રયાણ આજે છે ત્યારે આપણે મહેતાજીનું સ્મરણ કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. gidc એકમાં લાંબા સમયથી ગોકળગાય ગતિએ ચાલતા ભૂગર્ભ ગટરનું કામ ઝડપી પૂરું કરવા મેયરે અધિકારીઓને કરી તાકીદ. ઉદ્યોગકારોએ મનપાની ટીમનો માન્યો આભાર. સ્થાનકવાસી જૈન સંઘને આંગણે આજથી ચૈત્રી મહિનાની આયંબિલ હોળીનો પ્રારંભ. સાત દિવસ સ્વાદહીન આહાર અને પાણી ઉપર જૈન શ્રાવકો કરશે તપશ્ચર્યા. આગામી રામનવમીએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મોત્સવની જુનાગઢમાં થશે ઉજવણી. શોભાયાત્રા ભવ્ય બને તે માટે ચાલી રહી છે તૈયારીઓની આખરી ઓપ. અને ધંધુસર ગામની ચાર વર્ષની દીકરી સમીરા વિશ્વના પચીસ દેશોના નામ આલ્ફાબેટ મુજબ કડકડાટ બોલી શકે છે. આંગણવાડીની આ દીકરી તેજસ્વી બને તેવા એંધાણ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.